નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આવી ગયો છે કલા મહાકુંભ, જેમાં યોજાય છે વિવિધ સ્પર્ધાઓ અને આજે આપણે તમામ સ્પર્ધાઓના પરિપત્ર વિશે વાત કરવાની છે. સાથે સાથે તેમના અરજી ફોર્મ, કોણ ભાગ લઈ શકે છે, કેટલી ઉંમરના વિદ્યાર્થીઓ માટે કઈ સ્પર્ધા યોજવામાં આવશે, તેના નિયમો, તેમના ફોર્મ્સ, તમામ માહિતી આજના વિડીયોમાં જોવાની છે. તો વીડિયો પૂરો જોજો, જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, સૌપ્રથમ આપણે કલા મહાકુંભનો ઓફિશિયલ પરિપત્ર જોઈ લે તો તમારી સામે જે ઓફિશિયલ પરિપત્ર છે જુનાગઢ જિલ્લાનો તે આવી રહ્યો હશે. તેમાં તમે જોઈ શકો છો, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી તેમજ જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી જુનાગઢ દ્વારા કરવામાં આવેલા પરિપત્રમાં તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસથી પચીસ બે બે હજાર પચીસ દરમિયાન તાલુકા, જિલ્લા, પ્રદેશ અને રાજ્ય કક્ષાએ આ કલા મહાકુંભ બે હજાર ચોવીસ પચીસનું આયોજન કરવામાં આવશે. જેની જે એન્ટ્રી છે તે ઓફલાઈન સ્વીકારવામાં આવશે અને તેની જે તારીખ છે તે પણ આપી દેવામાં આવી છે. તે વીસ બાર બે હજાર ચોવીસ સુધીમાં જમા કરવાની છે અને જિલ્લા કક્ષાની વાત કરીએ તો તે એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધી પહોંચાડવાની છે તેવી વાત કરવામાં આવી છે. હવે જુનાગઢ જિલ્લાની મુખ્યત્વે આપણે વાત કરીએ તો તેમાં તમારે કોનો કોન્ટેક્ટ કરવાનો છે, તો તેનું જે લિસ્ટ છે તે અહીંયા આવી રહ્યું હશે. તો તે અધિકારીશ્રીઓ કે જેમને અપોઇન્ટ કરવામાં આવેલા છે તેમના નંબર સાથે અહીંયા આપવામાં આવેલા છે લિસ્ટ, તે તમે જોઈ શકો છો. હવે આપણે જોઈએ કે વ્યક્તિગત સ્પર્ધા માટેનું અરજી પત્રક છે તે આપણે અહીંયા જોઈ શકીએ છીએ. ત્યારબાદ જે સમૂહ સ્પર્ધા હોય છે કે જેનું અરજી ફોર્મ છે તે પણ તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ સમૂહ સ્પર્ધા માટે સ્પર્ધક અને સહાયકની જે માહિતીનું જે કોષ્ટક છે તે આપવામાં આવેલું છે. હવે જોઈએ કે ગ્રુપ મુજબ કૃતિઓ તથા વયજૂથ સંખ્યા, સહાયક અને સમય તમામ બાબતો સમાવેશ કરતો લિસ્ટ અહીંયા તમે જોઈ શકો છો, જેમાં કૃતિનું નામ છે, કલાકારની જે સંખ્યા છે, એનો સમયગાળો છે, સહાયકોની સંખ્યા કુલ તેમજ ઉંમર ગ્રુપ પ્રમાણે ભાગ લેવા માટેની કૃતિઓ ગ્રુપ વાઇઝ, જેમાં છ થી ચૌદ વર્ષ સુધીના, પંદર વર્ષથી વીસ વર્ષ સુધીના અને એકવીસ વર્ષથી ઓગણસાઠ વર્ષ સુધીના તેમજ સાઠ વર્ષ ઉપરના જે ખેલાડીઓ છે તેમના માટે જે ભાગ લેવાવાળા જે ઉમેદવારો છે તેમના માટેનું જે લિસ્ટ આવેલું છે કે કોણ આમાં ભાગ લઈ શકે છે વય જૂથ પ્રમાણે, તે તમામ માહિતી તમે અહીંયા જોઈ શકો છો. હવે આપણે તેના સામાન્ય નિયમ જોવાના છે. કલા મહાકુંભમાં ભાગ લેતા જે પણ સ્પર્ધકો છે તેમને આ નિયમોનું પાલન કરવું જરૂરી છે. તે નિયમ તમારી સામે આવી રહ્યા હશે, જેમાં કલા મહાકુંભના સામાન્ય નિયમોમાં કોઈ પણ સ્પર્ધક એક જ સ્પર્ધામાં ભાગ લઈ શકશે. કોઈ પણ સ્પર્ધક કોઈ પણ એક જ તાલુકા કે એકમમાંથી સમગ્ર સ્પર્ધા દરમિયાન ભાગ લઈ શકશે જેવી મહત્વના નિયમો, સામાન્ય નિયમો તમે અહીંયા જોઈ શકો છો, વાંચી શકો છો. હવે આપણે વાત કરીએ સ્પર્ધા માટેના જે અલગ અલગ વિભાગના નિયમો છે. એ ખાસ કરીને પહેલો વિભાગ છે કે સાહિત્ય વિભાગ, તેમાં છ જે સ્પર્ધાઓ છે તેમનો સમાવેશ કરવામાં આવે છે. હવે તેના દરેક સ્પર્ધાના અલગ અલગ નિયમ છે તે આપણે જોઈ લઈએ. જેમાં જે પહેલી સ્પર્ધા છે જે વક્તૃત્વ સ્પર્ધા છે, જેના નિયમો તમે જોઈ શકો છો. ત્યારબાદ નિબંધ લેખન, કાવ્ય લેખન, ગઝલ શાયરી, લોકવાર્તા અને દુહા, છંદ અને ચોપાઈ, તેમની વિગત જેના નિયમો છે તે અહીંયા આપવામાં આવેલા છે, તે તમે જોઈ શકો છો. હવે ત્યારબાદ આપણે જોવાનું છે કે બી વિભાગ છે એ કલા વિભાગ છે, તો તેમાં બે જ સ્પર્ધાઓનો સમાવેશ કરવામાં આવેલો છે, જે બંનેના નિયમો અહીંયા વાંચી શકો છો. જેમાં કલા વિભાગની અંદર આવતી ચિત્રકલા છે તેના નિયમો છે, ત્યારબાદ સર્જનાત્મક કારીગરી તેના નિયમો તમે જોઈ શકો છો. હવે આપણે સાંસ્કૃતિક વિભાગ જે સી વિભાગ છે તેની વાત કરીએ તો તેમાં લોકનૃત્ય, ત્યારબાદ રાસ, તમામના નિયમો તમે વાંચી શકો છો. ત્યારબાદ ગરબા, સુગમ સંગીત, લગ્ન ગીત, સમૂહ ગીત, શાસ્ત્રીય કંઠ્ય સંગીત હિન્દુસ્તાની, ભરતનાટ્યમ, કથક, કુચીપુડી, ઓડિસી, મોહિની અટ્ટમ, વાંસળી, તબલા, હાર્મોનિયમ, સિતાર, ગિટાર, સરોદ, સારંગી, સ્કૂલ બેન્ડ, ઓર્ગન, પખાવજ, વાયોલિન, મૃદંગમ, રાવણ હથ્થો, જોડિયા પાવા, ભવાઈ, એકપાત્રીય અભિનય અને લોકગીત કે ભજન. આ તમામ સ્પર્ધાઓ છે તે યોજાવાની છે. તેમની જે તેમના નિયમો છે આપણે જોઈએ. તમે આ પીડીએફ, જે બંને પીડીએફ છે જેમાં નિયમો લઈ લ્યો કે તેના ફોર્મ્સની પીડીએફ લઈ લ્યો, તમે બંને પીડીએફ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શાંતિથી વાંચી શકો છો. અને આમાં જે પણ સ્પર્ધકો ભાગ લેવાના છે તેમને અત્યારથી ઓલ the best અને સારામાં સારો દેખાવ કરો અને પોતાના દેશ અને પોતાના કુટુંબ, પરિવાર અને શાળા તેમજ આપણા સમાજનું નામ રોશન કરો તેવી શુભેચ્છા સાથે આજનો વીડિયો હતો એ અહીંયા પૂરો કરીએ. તો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.